નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નવલખી ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્યના ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તક કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગના નેજા હેઠળ ઇન્ડેક્સ સી દ્વારા મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તક કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગના નેજા હેઠળ ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન કોટેજ કાર્યાન્વિત છે. ઇન્ડેક્સ સીનો મૂળભૂત હેતુ રાજ્યમાં હસ્તકલા, હાથશાળ, કુટીર અને ગ્રામોદ્યોગની વંશ પરંપરાગત કલાને જીવંત રાખી કારીગરોને સીધું જ માર્કેટિંગ પ્લેટફોર્મ પૂરું પાડી તેમની આજીવિકામાં વધારો કરવાનો છે. વડોદરાના નવલખી ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્યના ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તક કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગના નેજા હેઠળ ઇન્ડેક્સ સી દ્વારા મહાશિવરાત્રી પર્વને ધ્યાને રાખી દસ દિવસીય મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ભગવાન શિવજી પરિવાર સાથે નગર યાત્રાએ જાય એનું આયોજન થતું હોય છે, તો એની સાથે સાથે ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ આપણા ગુજરાતના કારીગરો દ્વારા જે અલગ અલગ ચીજ વસ્તુ બનાવી છે, અલગ અલગ બહેનોને પોતે રોજગારી આપીને દરેક જણના ઘરમાં વપરાતી વસ્તુ એ એનું એક પ્લેટફોર્મ આપવા માટેનું આયોજન વડોદરાના નવલખી ખાતે કરવામાં આવ્યું છે. આજથી આ હસ્તકલા મહોત્સવ એ પાંચ તારીખથી લઈ પંદર તારીખ સુધી નવલખી ગ્રાઉન્ડ ખાતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને રાખવામાં આવ્યો છે. આપના માધ્યમથી હું વડોદરાવાસીને આમંત્રણ આપું છું અને અમારી બહેનોને ખાસ આમંત્રણ આપું છું કે બહેનો, આપણને ગમતી બધી જ ચીજ વસ્તુઓ અહીંયા એક જ પ્લેટફોર્મ પર આપણને જોવા મળશે. આપણે અલગ અલગ કચ્છની હોય તો કચ્છમાં લેવા નહીં જવું પડે. અઢીસો સ્ટોલ દ્વારા અહીંયા બધી જ વસ્તુ, ઘરમાં જે કંઈ વાપરવું હોય, ચાદરથી લઈ મારી છોકરીઓને ગમતી અલગ અલગ ઓર્નામેન્ટ્સ, તો મારી બહેનોને ગમતી અલગ અલગ સાડી, પટોળા, સુરેન્દ્રનગરના પટોળા, દરેક વસ્તુ અહીંયા છે. તો ચોક્કસ આપ નિહાળજો બી ખરા અને ખરીદજો પણ ખરા. તમને જોઈને ચોક્કસ એવું થશે કે સુંદર મજાનું આયોજન અને આજે આપણા ગુજરાતના કારીગરો દ્વારા વસ્તુ બનાવી છે. સૌને અભિનંદન અને ધન્યવાદ આપું.
મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના સો જેટલા કારીગરો તથા ઈડીઆઈઆઈ હસ્તકલા સેતુ યોજનાના પચાસ, ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના પચાસ, ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડના પચાસ જેટલા વ્યક્તિગત કારીગર અને સંસ્થાઓએ ભાગ લીધો છે.
આમ કુલ બસો પચાસ જેટલા વ્યક્તિગત કારીગરો, હસ્તકલા હાથશાળ મંડળીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વસહાય જૂથો, એનજીઓ, સખી મંડળો, ક્લસ્ટર્સના કારીગરો દ્વારા પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં દસ જેટલા જીવંત નિદર્શન સહિત પ્રદર્શનનું પણ આયોજન કરેલ છે.
હા, મારું નામ વિછિયાભાઈ પારસિંગભાઈ ભાભોર છે. ગામ મંગલમહુડી, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદથી આવું છું. અને મારે સખી મંડળની બહેનો કામ કરે છે, વત્તા ભાઈઓ કામ કરે છે. ટોટલ વીસ પચીસ લોકો અમે કામ કરીએ છીએ. એમાંથી વાંસની પ્રોડક્ટ બનાવીએ છીએ અને લાકડામાંથી પ્લેન બનાવીએ છીએ, મોબાઈલ સ્ટેન્ડ બનાવીએ છીએ, ગાડા બનાવીએ છીએ, પછી આ હેંગિંગ બનાવીએ છીએ, નાના નાના તીર કમાન બનાવીએ છીએ, મોટા તીર કમાન બનાવીએ છીએ. અને ખાસ કરીને અમારી ભીલ જાતિ છે, અમે વગડા વનવાસી છીએ. વનવાસીમાંથી જે વાંસ બને છે એમાંથી આ પ્રોડક્ટ બનાવીએ છીએ. અને અમારી જમીનમાંથી જે દૂધી છે, દૂધીમાંથી પણ અમે લેમ્પ બનાવીએ છીએ. એટલે ટ્રેડિશનલ નેચરલ હેન્ડીક્રાફ્ટ, અમારી જે ભૂમિમાં જે પ્રોડક્ટ બને અને લોકોના ઘરો શોભે એવી રીતની અમે પ્રોડક્ટ બનાવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.